આગળ વાત કરીએ તો ગણેશ ચતુર્થીના પર્વને ભવ્ય બનાવવા માટે સુરતના એક જ્વેલર્સે અનોખી પહેલ કરી. તેમણે 22 કેરેટ શુદ્ધ સોનામાંથી ગણેશજી અને દેવી લક્ષ્મીની મૂર્તિઓ બનાવી છે અને આ કલાકૃતિઓમાં ઝીણવટભરી કારીગીરી જોવા મળી રહી છે, જે કારીગરોની કુશળતાનો ઉત્તમ નમૂનો છે. આ અનોખી મૂર્તિ ગ્રાહકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
ગણેશ ચતુર્થીના તહેવારને ધ્યાનમાં રાખી સુરતના એક જ્વેલર્સે ખૂબ આકર્ષક ગણેશજીની મૂર્તિ બનાવી છે. તેમણે 22 કેરેટ શુદ્ધ સોનામાંથી ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની માત્ર એક એક ઇંચની મૂર્તિઓ બનાવી છે. આ મૂર્તિઓ વિશ્વની સૌથી નાની મૂર્તિ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ કલાકૃતિ માટે જ્વેલર્સ તરફથી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દાવેદારી પણ રજૂ કરાઈ છે. એક ગણેશ ભક્તના ઓર્ડર પર આ મૂર્તિઓ બનાવવામાં આવી છે.
વિશ્વમાં સૌ પ્રથમવાર આપણે પહેલીવાર સૌથી ગણેશજીની નાનામાં નાની મૂર્તિનું સર્જન કર્યું છે. 1 ઇંચના ગણેશજી આપણે બનાવ્યા છે અને તે ઉપરાંત લક્ષ્મીજીમાં પણ આપણે નવું એક આખું એક હિસ્ટ્રી ક્રિએટ કરી છે. 1 ઇંચમાં લક્ષ્મીજીની આખી આઇડલ બનાવ્યું છે આપણે અને આ બંને 22 કેરેટ, 22 કેરેટ ગોલ્ડમાં બનાવ્યા છે, તે પણ સોલિડ ગોલ્ડ, અને તે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સના હિસાબે સર્ટિફાઈડ થયેલ છે.
દરેક મૂર્તિનું વજન 10-10 ગ્રામ છે. તેને 22 કેરેટ શુદ્ધ સોનામાંથી તૈયાર કરાઈ છે. આટલી નાની મૂર્તિઓમાં પણ બારીક કલાત્મકતા જોવા મળે છે, જે કારીગરોની કુશળતા દર્શાવે છે. મૂર્તિઓ બનાવવા માટે 3D printing ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, જેના કારણે 10 ફૂટની મૂર્તિઓ જે સ્પષ્ટતા હોય છે તે જ આ નાની મૂર્તિઓમાં પણ જોવા મળે છે. તેને ઝીરો ડિફેક્ટ સાથે બનાવવામાં આવી છે. આ મૂર્તિઓ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત પણ છે. ગોલ્ડથી બનેલી આ મૂર્તિની કિંમત 1.25 લાખથી 1.5 લાખ રૂપિયા રખાઈ છે.
બટ આ 1 ઇંચના સ્મોલેસ્ટ લક્ષ્મીજી અને ગણેશજીમાં ઝીરો ડિફેક્ટથી અમે બનાવ્યા છે અને તે પણ 3D print ટેકનોલોજીથી આખું ક્રિએટ કર્યું છે અને તેના પર પછી આખું એન્ટિક ઇફેક્ટ આપી છે. જે આપણા 10 ફૂટના જે ગણેશજી હોય છે, જે હ્યુજ સ્કેલમાં, એમાં જે ફેસનો લુક આવતો હોય છે, એમના જ્વેલરી દેખાતી હોય છે, એમના જે વસ્ત્રો છે તે જે ક્લેરિટી આવતી હોય છે, તેટલી જ ક્લેરિટી અમે લોકોએ આટલા 1 ઇંચના જે ગણેશજી અને લક્ષ્મીજી છે તેમાં આખું સેમ ક્લેરિટી સાથે બનાવ્યા છે.
અનોખી મૂર્તિઓને તૈયાર કરવામાં લગભગ 15થી 20 દિવસ લાગ્યા હતા. કારીગરોએ દિવસ રાત મહેનત કરીને આ નાની અને સુંદર કલાકૃતિઓ બનાવી. હાલમાં મૂર્તિઓ જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકોને જોવા માટે રાખવામાં આવી છે. આટલી નાની મૂર્તિઓ શુદ્ધ સોનામાં પહેલા ક્યારે બનાવવામાં આવી નથી. આ મૂર્તિઓ ગણેશ ચતુર્થીના દિવસે ઓર્ડર આપનાર ભક્તને સોંપવામાં આવશે અને તેમને આવી વધુ મૂર્તિઓ બનાવવા માટે ઘણા ઓર્ડર મળી રહ્યા છે. ભગવાન ગણેશને પોતાના ઘરે લાવવામાં ભક્તોમાં ઉત્સાહ છે, ત્યારે આ ગોલ્ડની મૂર્તિ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. સાહિસ જગતાપ, GSTV, Surat.